જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા છે અત્યારે સાત ને બાવન થઈ છે અને મારા પપ્પા ચા પીવે. પપ્પા, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા દાદી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
એટલો આશરો તને આલુ મારજે.
તો
સપનું મસ્ત આવ્યું વધારે.
કાં જો મારા બેને સપનું આવ્યું, શું આવ્યું?
જોરદાર.
કે
જો આપણે છે ને, તું, હું, લલિત મામા ભોયરાના સિકોતરમાં આવી ગયા, બરોબર? અને બીજા દિવસે છે ને, હે કોક છે ને, આપણે ત્રણેયને એક એક કરોડ રૂપિયા આપીને ગયું, બોલ.
કે છે મા કરોડ કયો છે?
મેં વાપરી નાખ્યા,
મા કરોડ કયા?
તો મિત્રો, મારી બેનને સપનું આવ્યું, તમે જોયું, સાંભળ્યું?
મેં વાપરી નાખ્યા. એ જલ્દી જો.
મા કરોડ રૂપિયા.
આ જો રાતમાં ઉઠી ઉઠીને જીતા.
મેં વાપરી
મિત્રો, આ લોકો હવા હવામાં લોલ થઈ ગયું, કારણ કે જવાનું હતું ગામડે ચાર વાગે, કારણ કે વરસાદ આવી ગયો એટલે રૂકી ગયા, ઊંઘી ગયા.
મને વરસાદનો ભાર ચડ્યો તો હું ઊંઘી ગયો.
ગાઈસ, અમે
અને જો મિત્રો, બારે કાલે રાતે વરસાદ આવ્યો તો, કારણ કે રાતે જોરદાર જામ્યું હતું. જો તો મિત્રો, રાતે વરસાદ આવ્યો હતો ને આપણે રાતે કેટલા બે વાગે તો નીચે આવી ગયા, કારણ કે ઉપર વરસાદ, મજા ના આવી, ઊંઘ બગાડી ખોટી.
કેમ છો?
મજા.
ઉંદરડો ઊંઘવા જ ના દીધો મને.
તો જો આ લોકો કપડા
એ પૈસા આયા.
હા, ઘડીક અંદર જાય ને, બે વખત તો બહાર કાઢ્યો.
ડોરી દે.
રાતે લાઈટ કરી
અને
ચડો.
આમ થઈ વચ્ચે લાઈટ.
અમારા ઘરમાં આવી ગયા હતા ત્રણ ઉંદેડા અને મારા પપ્પા ઊંઘવા નહીં દીધા.
હા, બોય બોય ચડી જાવ પગે.
હું ગાઈસ, હું ફીરતી કહું, સતત સતત રહો.
ત્રણ વખત બહાર કાઢ્યો મને.
અને જોઈ લો, કપડા પેક થઈ ગયા ફાઇનલી આજે આ બે બેના.
ગાઈસ, હવે મળશું દિવાળીના વેકેશનમાં,
અને વરસાદ એવો પડ્યો એવો તો
હા,
ત્યાં સુધી અમને યાદ કરજો.
સાગર છે.
તો આ સુરત સાગર મળશે દિવાળીએ. બ્લોગમાં તો આવતા જ રહે, પણ રૂબરૂ મળશે.
ગાઈસ, એ મસ્ત નહીં.
વિચારો તો હેડતા હેડતા જોવે ને, તો સાયકલ લઈને જાય હરિયા.
આ જો સાયકલ લઈ લીધી હવાર હવારમાં પરીની. તું કહેવા માંગીશ, બોલ.
હું કહેતો તો અમાર વગર યાર બ્લોગ ન હોય, કેમ કે અમે બહુ મસ્તી કરીએ.
હા, બ્લોગમાં <laughs> બહુ મસ્તી કર, બ્લોગમાં તમે જોવો છો રોજ. હા, આમાં અમે આવી અને એમાં મમ્મીએ ગામડે જોઈ છે,
દોરી ઉપર દે.
આપણે નહીં જતા, આપણે દુકાને જવાનું. તો બે બે દિવસ પછી આવશે, ત્યાં સુધી ગામડે બ્લોગ બનાવશે, એટલે આપણા ક્લિપ જોઈન કરી દેવું.
ગાઈસ, પહાડ બતાડું? એ એ જલ્દી પહાડ બતાડું?
હે હા, એ ચોપડા પેક કરી લો.
પહાડ ચાલ, ચોપડા લાવ. ચોપડો તો સીધો પેક કરીએ. હેલ્મેટ તો ગાડી મેળો
તો ફાઇનલી ચા પીવાનું બાકી છે અને આપણે ચા પી લઈએ પહેલા મિત્રો, પછી તમને મળીએ.
આ કોણ?
A few moments later.
Guys, હવે ચા પાણી આપણે કરી લીધા છે અને દાદી જો ગામડે જવાની તૈયારીમાં બેઠા છે અને મારી મમ્મી કપડાં વપડા ધોઈને તૈયાર થઈ ગઈ અને મારી બેને પોતું માર્યું છે. તો આપણે આવશું એક વાગે. અને આ જો મેં મસ્તી કરે જો.
જાદુગર.
એટલે આવડે તને?
હું જોઉં છું કોમેડી વિડીયો.
હા, શોર્ટ મૂક્યો આજે. જો પરી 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 પરી, લ લ આ જો શું શું પરી.
આજે પરીના બે ભાઈઓ જાય. આજ પરી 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 આ મસ્ત પહેરી છે.
હા એટલે મિત્રો, ફાઇનલી નવ વાગ્યામાં દસ મિનિટની વાર છે, તો આપણે હવે જાશું દુકાને અને આ લોકો જાય છે ગામડે. ત્યારે આપણે એ જો આ દીદીને આજે બ્લોગ બનાવજો અને મોકલી દેજો. અને દાદી આવજો. હા ને, જય માતાજી.
જય માતાજી.
અને સૂરજ સાગર જોઈશી ગોમડે. તો વાગે છે નવ, નવ વાગવામાં દસ મિનિટ દસ વીસ મિનિટની વાર છે. મિત્રો, હવે આપણે જઈએ છીએ દુકાને અને આપણે મળીએ બપોરે એક વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમારે જોડાતા રહો અને આ લોકો જાય છે તો બધાને બાય બાય.
Bye bye.
તો મિત્રો, આપણે હવે મળીએ એક વાગે.
A few moments later.
મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘેર. તો વાગ્યો છે અત્યારે એક વાગ્યો હો અને મારા મમ્મી, લલિત મામા, સુરજ સાગર, દીદી અને મારા બા ગયા છે ગામડે. એટલે વળકે ખાલી લલિત મામા, દીદી અને મમ્મી આવશે, કારણ કે સુરજ સાગરને મૂકવા ગયા છે, સ્પેશિયલી મૂકવા ગયા, એટલે બે દિવસ રહીને આવશે. ત્યાં સુધી આપણે એમને બી જોઈન્ટ કરીએ બ્લોગમાં. અને હું ખાઈ લઉં, ઉર્મિલા માસીને ઘરે ખાવાનું છે મારે, તો ઉર્મિલા માસીને ઘરે પેલા ખાઈ લઉં, પછી તમને મળીએ. અને અત્યારે જોઈ લો, પેલા આગળ એ કોઈ ગામડે ગયા.
A few moments later.
તો હેલો ગાઈસ, હવે આપણે છે ને અત્યારે નીકળી ગયા છે ગામડે જવા માટે અને લલિત મામા ગાડી ચલાવે છે.
વૈશાખી તો
આ સાગર આગળ બેઠો હે, સુરજ સુરજ
આગળ તો નહીં બેસ. હા ગાઈસ, મજા.
અને મારા બા. તો આપણે મળીએ છીએ ને થોડી વાર બ્રેક કરશું ને ત્યારે આપણે મળીએ.
એ જોવે છે પેલા સાયકલ. એ આ તો ઉગાડતો જ નહીં.
ઓકે
A few moments later.
મિત્રો, હવે છે ને આપણે દાળ વડા અને ખમણ છે ને આવી ગયા છે, આપણે નાસ્તો કરીએ.
ચટણી તો નાખો.
દાળ વડા ખાઈએ છીએ અમે.
એટલે પેલું ચટણી બેટા.
તમારે ખાવા તો આવી જજો.
તમારે ખાવા હોય ને તો આવતા રહો. જો ગરમ ગરમ બહુ મસ્ત છે.
લે બેટા ભરે.
સ્પેશિયલ દાળ વડા લીધા છે નંદાસણ.
જો નંદાસણ.
નંદુ મે નંદા નખાય.
આજે એટલું ટ્રાફિક હે ને, બહુ જ ટ્રાફિક હે, અતિશય ટ્રાફિક હે આજે તો.
ભૂસા થઈ ગયા અમે ટ્રાફિક વાળી.
હવ
આજે બાય ના આજે બેટા.
આ જો વેટર, કઈ કહેવા માંગો છો તમે?
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
એટલે
આપણે મળીએ છે ને નાસ્તો કરીને. Okay
A few moments later.
તો મિત્રો, અમે છે ને ચા પાણી નાસ્તો અમે કરી લીધું છે, બરોબર? તો બધા બેસી ગયા.
નાની
હું એકસો પોત્રીસ ચુસ્કી મારી દઉં.
હા, એકસો પાંત્રીસ ચુસ્કી.
હા,
જુઓ જલ્દી જુઓ હે ને,
પછી હંગામો કરીએ આપણે.
પછી હંગામો કરીએ અને સીધા મળીએ મોરિયા જઈને. ત્યાં સુધી જોડાયા રહેજો અમારા બ્લોગમાં.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, અમે મોરિયા આવી ગયા છીએ. તો આ ચંગુ મંગુ જો હિંચકા ખાવા માટે બાંધે છે, લાડ કરે હે કેમ નહીં કરવા?
લાડક કરું લાડક. કેમેરા ફરે દો, કેમેરા ફરા, કેમેરા ફરે દો, બીજી સાઈડ કરો. લડાઈ ચાલે.
ના જુઓ
ગાઈસ, મારે જોડે ધોકો કરે હિચકા કેટલા કહી દીધા? વીસ ખાધા પણ ક્યાં પંદર ખાધા. ઉતરી જા હટ.
<laughs> એ હે એ હે
આ લાલચ મને ચોકલેટ ની લાલચ દે હે.
હા બોલો, લાલચ આપે ચોકલેટની.
મને હું નાનો છોકરો દૂધ પીતો.
અહીંયા લલિત મામા હુર્યા છે.
હા તો પછી તારે પહેલાના બે અને તો ચાર આપ.
ફાઇનલી મિત્રો અહીંયા મોરિયા પોકી ગયા, આવી ગયા. બતાવું તમને એક વસ્તુ બતાવી દઉં.
પેલા ચાર આપવા પડશે.
આ છે ગોગ મહારાજનું મંદિર. અંગુ મંગુ પણ જો ક્યાં મસ્તી કરે છે. એ એ
ના પડ્યું. ખતરો કે ખિલાડી,
પાછા હું કે ખબર કે ખતરો કે ખિલાડી કે ખિલાડી.
ખતરો કે ખિલાડી.
લલિત મામા જો આય હાય વિડીયો માં આવી ગયા.
આ નહીં માનજો. આજે મોઢાથી મોઢાથી કરી તું. એ યાર સોના
આ લોકો કેવું કરે? નહીં એવું નહીં કરે, આ લોકો મસ્તી કરે હે, મસ્તી કરે હે આ લોકો.
ગાઈસ હેરકટ મારો ભાઈ પાઈ દી. તમે જૂઠું બોલે તમે પાઈ દે બધું થોડે.
તો આપણે મળીએ સાંજે, ઓકે?
મિત્રો આપણે આવી ગયા ખાઈને ઉર્મિલા માસીના ઘરેથી. ઉર્મિલા માસીના ઘરે ખાધું છે આપણે દૂધી દાળનું શાક. અને જો બહાર તડકો હોય તો તડકાના બહાર જતા નહીં મિત્રો, ગરમી એવી છે ને બળી જાહો. તમે જોયા જશો ઓલા લોકો ચેવા ફરીથી ગામડે પોકી ગયા છે. તો વાગ્યા છે અત્યારે બે, તો હું ઘડીક આરામ કરી લઉં મિત્રો. પહેલાં તો સુઈ જાઉં ઘડીક, પછી મળીએ આપણે રાતે નવ વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો.
A few moments later.
Hello મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ ઘેર. વાગ્યા છે અત્યારે નવ વાગી ગયા છે અને આપણે ખાવાનું ઉર્મિલા ઘેર બે તારા, કારણ કે ઉર્મિલા ઘેર જ ખાવાનું હોય, આપણા ઘેર કોઈ છે ના. હું ને પપ્પા એકલા છીએ, તો મારા પપ્પાએ ખાઈ લીધું, મારે ખાવાનું બાકી છે, તો હું ખાઈ લઉં પછી તમને મળું.
A few moments later.
Hello મિત્રો, આપણે ઉર્મિલા માસી ઘરે ખાઈ લીધું. આપણે ગયા હતા મામાદેવના મંદિરે અને અમારો અંશભાઈ આવી ગયો. મામાદેવના મંદિરનો ભગત સેવામાં નામ લખાયેલું ભાઈએ. તો આપણે મંદિરે બેઠા હતા. અને મિત્રો ફેમિલી વગર બ્લોગ બનાવવાની મજા તો નહીં આવતી, તો બી બનાવવો પડે, પણ બનાવીએ એટલે તમારા માટે અમે બનાવીએ મિત્રો. એવો સપોર્ટ કરતા રહેજો, તમને મોજ કરે તો અમને મજા આવશે ને મિત્રો. તો વાગ્યા છે અત્યારે જોઈ લો અગિયાર વાગ્યા છે, અગિયાર વાગવા પાંચ મિનિટની વાર છે જોઈ લો. અને મારા પપ્પા ગયા છે ધાબે હુવા અને હું આપણે ઘરે એકલો હુઈશ. અંશભાઈ આવે હમણાં ફાઇનલી ચડો બડો પહેરીને આવે છે, કપડા બપડા તો આપણે કુલર છે, કુલર મસ્ત હવા ખાઈને હુઈ જાહું અને સવારે જાગશું સાડા પહોંચે, કારણ કે એ શોર્ટ વિડીયો એડિટિંગ કરવાના હજી તો બ્લોગ બાકી, હજી આખો એડિટ કરવાનો.
ચડ્ડો બડ્ડો પહેરીને આવું, નાઈ ધોઈને આવું ઘરે.
વાગે અગિયાર પંચાવનથી. હા વાંધો નહીં તો આય. તો આપણે હવે બ્લોગ એડિટ કરશું. વાગ્યા હી અગિયાર વાગવામાં પાંચ મિનિટની વાર છે. મારા મમ્મી લોકો પોકી ગયા છે ફાઇનલી. એ લોકો આવશે સોમવાર નહીં, સેટરડે, શનિવારે આવી જાય, સેટરડે આવી જાય. ત્યારથી શનિવારથી ઠેઠ એ લોકો બ્લોગમાં આવશે મિત્રો. અત્યારે ત્યાં સુધી આપણે એકલાને બ્લોગ બનાવવાનો હોય, એટલે સપોર્ટ કરો મિત્રો ફાઇનલીમાં. તો રાત પડી ગઈ છે અને આપણે હુઈ જાવું, કારણ હુરાન નહીં, હજી બ્લોગ એડિટ કરવાનો, પછી હુઈ જાવું આપણે. તો હવે આ બ્લોગ એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.